અને ખેડૂતો પકવેલું અનાજ ખાઈ રહેલા તમામ આદરણીય લોકો સાંભળો.
વિડીયો ચાલુ કર.
હાલ જ કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા એક ખેડૂત વિરોધી નિર્ણય લેવામાં આવ્યો છે. વિદેશથી કપાસની આયાત પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરવામાં આવ્યા છે, જેના કારણે આપણા ખેડૂતોના કપાસના ભાવ ઘટી જવાની, એટલે કે ઓછા થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. ભાજપ સરકાર દ્વારા વારંવાર ખેડૂત વિરોધી નિર્ણયો લેવાઈ રહ્યા છે, ત્યારે ખેડૂતો અને ખેતીને બચાવવા માટે હવે આર પારની લડાઈ લડવા માટે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે એક વિશાળ ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ ખેડૂત સંમેલનમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી, પંજાબના મુખ્યમંત્રી શ્રી ભગવંત માનજી, આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી ઈસુદાનભાઈ ગઢવીજી અને સમગ્ર પ્રદેશ નેતૃત્વ ઉપસ્થિત રહેવાનું છે. ત્યારે આપ સૌ ખેડૂત પ્રેમી જનતાને વિનંતી છે કે આવો સૌ સાથે મળીને ખેડૂત અને ખેતીને બચાવવાની આ લડાઈને મજબૂત બનાવીએ. આ ખેડૂત મહાસંમેલનની તારીખ છે 7મી સપ્ટેમ્બર. જી હા, 7મી સપ્ટેમ્બર, રવિવાર, રવિવાર બપોરે 12:30 વાગ્યે, બપોરે 12:30 વાગ્યે. ખેડૂત મહાસંમેલનનું સ્થળ છે નવા માર્કેટિંગ યાર્ડ, આણંદપુર રોડ, ચોટીલા. નવા માર્કેટિંગ યાર્ડ, આણંદપુર રોડ, ચોટીલા. તારીખ 7મી સપ્ટેમ્બર, રવિવાર, બપોરે 12:30 વાગ્યે, નવા માર્કેટિંગ યાર્ડ, આણંદપુર રોડ, ચોટીલા. તો આ ખેડૂત મહાસંમેલનમાં આપ સૌ અવશ્ય પધારશો. જય કિસાન, જય જય ગરવી ગુજરાત.